ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 101 બોટલો રક્ત એકત્ર કરાઈ હતી. ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ દ્વારા ડીસાના સ્પોર્ટ્સ ક્લબની બાજુમાં આવેલ પંચશીલ વિદ્યાલય ખાતે જાગૃતિ ટ્રસ્ટ અને રેડ ક્રોસના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. રક્તદાનની સાથે સાથે રેડક્રોસ સોસાયટી દ્વારા સીપીઆર અને ફર્સ્ટ એડની પણ માહિતી આપવામાં આવી હતી. બ્લડ કેમ્પમાં કુલ 101 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અલ્પાહારના દાતા તરીકે પીસી સોલંકી, ડેપ્યુટી એન્જિનિયરિંગ જેટકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે કેમ્પમાં સમાજના પ્રમુખ વિક્રમભાઈ સોલંકી, મંત્રી ગણેશભાઈ ચૌહાણ, ખજાનચી દિનેશભાઈ મકવાણા, જાગૃતિ ટ્રસ્ટના પ્રમુખ અશ્વિનભાઈ પરમાર, અગ્રણીઓ દશરથભાઈ સોલંકી, કે કે મકવાણા સહિત સમાજના અગ્રણીઓ, દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના ઉપક્રમે આજરોજ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના મોટા ભાગના વડીલો, ભાઈઓ, બહેનોએ ઉપસ્થિત રહી અને બ્લડ ડોનેટ કરવાનું સ્તુત્ય કાર્ય કર્યું છે. સમાજની અંદર ઘણીવાર મેડિકલ ઇમરજન્સી હોય ત્યારે ઘણા બધા ગ્રામીણજનોનો એક પ્રોબ્લેમ હતો કે બ્લડ ક્યાંથી મેળવવું. એ સમસ્યાના નિવારણ હેતુથી આજરોજ પંચશીલ વિદ્યાલય મુકામે ગાયત્રી લેબોરેટરીના ઉપક્રમે અમે આ કેમ્પનું આયોજન કર્યું હતું, જેની અંદર 100 કરતાં વધારે મુરબ્બી ભાઈઓ, બહેનો વગેરે ઉપસ્થિત રહી અને આ મેગા કેમ્પને સફળ બનાવવા માટેનો સહયોગ આપ્યો છે. ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના ઉપક્રમે શિક્ષણની પ્રવૃત્તિની સાથે સાથે આરોગ્ય વિષયક સમસ્યાઓનો નિવેડો લાવી શકાય એ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને સતત આ કાર્યને અમે આગળ ધપાવવા માટેનો પ્રયત્ન કરીશું. સોગામ ડીસાવળ રોહિત સમાજના ઘણા બધા વડીલ મુરબ્બીઓનો આમાં સહયોગ છે. રેડક્રોસ સોસાયટીના ઉપક્રમે આજરોજ અમે જે ફર્સ્ટ એડની તાલીમ અને સીપીઆરની તાલીમ પણ ઘણા બધા વ્યક્તિઓ મેળવી શકે એ હેતુથી એ પણ સાથે સાથે આયોજન કરેલ છે. એટલે વ્યક્તિઓની અંદર કેટલીક એવી પ્રવૃત્તિઓની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓની જાણકારી મળે ને એ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમાજનો મોટા પાયે સહયોગ મળ્યો એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
શું નામ તમારું?
વિક્રમભાઈ જોતારામ સોલંકી, ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટના પ્રમુખના હોદ્દાએ હું આ સ્ટેટમેન્ટ આપું છું.